નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ તાલુકા કક્ષાની ઉજવણી મોરગર ગામ ખાતે ગ્રામસભા યોજાઈ આવી હતી. ભચાઉ તાલુકાની મોરગર ગ્રામ પંચાયત દ્વારા આંગણવાડી ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ગ્રામસભાનું આયોજન સરપંચ શ્રી રાજેશભાઈ બત્તાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વિજયસિંહ પરમાર સાહેબ, સરપંચ શ્રી અને ગામના વડીલો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. પંચાયતી રાજ દિવસનું મહત્વ સમજાવી શુભકામના પાઠવી. તલાટી સહ મંત્રી કૃષ્ણાબેન રબારી દ્વારા આવકાર સાથે એજન્ડા વાંચી ગ્રામસભાની શરૂઆત કરવામાં આવેલ. આ પ્રસંગે શ્રી વિજયસિંહ પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઉપસ્થિત રહી પ્રેરક ઉદ્બોધન દ્વારા ખેડૂત રજિસ્ટ્રેશન, વારસાઈ નોંધ, સરકારી અને ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકોના અપાર આઈડી, 100% રસીકરણ, નિયમિત વેરાની ભરપાઈ, સ્વચ્છતા વગેરેની માહિતી આપવાની સાથે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અંગે સચોટ ચર્ચા કરવામાં આવી. સેતુ અભિયાન સંસ્થા કબરાઉ ટીમ લીડર ખીમજીભાઈ કાંઠેચાએ ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન જીડીડીપી અંગે વિસ્તૃત સમજ આપી. આંગણવાડીમાં ઘટતી સુવિધાઓ માટે સેતુ અભિયાનના અનટાઈડ ફંડ માટે સંકલન કરવા માટે પ્રયત્ન કરવાનું જણાવેલ, જેમાંથી પ્રેરણા મળે તેવા આદર્શ ઉદાહરણો રજૂ થયા, જેથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગ્રામજનો પ્રભાવિત થયા અને પ્રેરણા મેળવી. આ ગ્રામસભામાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી લીલાબેન શામળિયા, પંચાયત સભ્યો શ્રી હર્ષદભાઈ પટેલ, આંગણવાડી વર્કર અને હેલ્પર, આશા વર્કર બહેનો વગેરે ઉપસ્થિત રહેલ. ખીમજીભાઈ કાડેજા સેતુ અભિયાનમાં જોડાયા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.